નારાયણ વિદ્યાલયના બાળકોની જિંદગી જોખમમાં મૂકનાર શાળા સંચાલકો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
પડી ગઈ છે તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો ત્યાર પછી પડી છે. આ નારાયણ વિદ્યાલયની જે દિવાલ પડી, જોઈ શકો છો કે બાળકોના જીવ સાથે રમત રમવામાં આવી રહી છે તેવું દેખાઈ રહ્યું છે. એક બાજુ શાળા કહે છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ અમે લાવ્યા છે, તેમ છતાં આ દિવાલ પડી છે. તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જેમણે આપ્યો છે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. જો બાળકોના જીવ સાથે રમત રમતા શાળા સંચાલકોને એના ભાગીદારો રમત રમી રહ્યા છે, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર પણ રમત રમી રહ્યા છે, તો આવા તત્વો સામે વડોદરા શહેર કલેક્ટર સાહેબ પગલાં ભરે. સાથે સાથે આ લોકોની ઓફિસો સીલ કરવામાં આવે, શાળા સંચાલકો સીલ કરવામાં આવે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળ્યો છે તો શું ઓફિસમાં રિપોર્ટ બનાવીને આપ્યો છે યા કોઈ રૂબરૂ ગયા છે કે પછી નાણાં લઈને રિપોર્ટ બનાવ્યો છે? આ તમામ બાબતની તપાસ વડોદરા શહેર કલેક્ટર સાહેબ કરે, સાથે શાળા સંચાલકો સામે કાર્યવાહી કરે અને જેમણે પણ આ રિપોર્ટ આપ્યો છે એ એ ઓફિસને પણ સીલ કરે. તેનું આવેદનપત્ર આજે વડોદરા શહેર કલેક્ટર આપીએ છીએ.
બાળકોનું ભવિષ્ય હવે ઓનલાઈન ભણવાની કંઈ વાત ચાલી રહી છે, શું કહેશો?
હા, જે મહત્ત્વની બાબત છે કે બાળકો આટલા દિવસો પછી કોરોના કાળમાં જે રીતના ઓનલાઈન ભણતા હતા એ રીતે ફરીથી ભણવાનો વખત આવ્યો છે. શાળાના લીધે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ખોટાના લીધે એ લોકોને ફરીથી ઓનલાઈન હવે ભણવાનું આવ્યું છે. તો આ તમામ ખર્ચો કોણ ભોગવશે? બાળકને કોણ મોબાઈલ આપશે? બાળકના વાલી ગરીબ હશે, મધ્યમ વર્ગના હશે, એમને મોબાઈલ કોણ આપશે? એટલે જે રીતના આવી શાળાઓ આવું ગેરવર્તણૂક કરી હોય એ તમામ શાળાઓ સામે કાર્યવાહી કરવી જોઈએ.